હેલો તો મિત્રો, જય માતાજી. તો મિત્રો, સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે કરી નાખવાનો છે આજે ધમાકો, જે તમને આગળના વિડીયોમાં મેં તમને કીધું હતું કે આપણે મોટો ધમાકો કરવાનો છે, તો આજે કરી નાખીએ એ ધમાકો. અને જોઈ શકો છો જગ્યા તમે, એકદમ સેફ્ટીવાળી જગ્યા છે. એકદમ તમે કોઈ પણ આવું ઘરે ટ્રાય કરતા નહીં. જો જગ્યા જોઈ શકો છો કેટલી સેફ્ટીવાળી જગ્યા છે. તો ચાલો, વિડીયો વધારે લોબો કરવો નથી ને કરી નાખીએ ધમાકો. તો ભયંકર ધમાકો થવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, ધમાકાની તૈયારી કરી નાખી. હવે મિત્રો, આપણો બોમ્બ તૈયાર છે, તો હવે એને કરી નાખી. મિત્રો, નજીક જવાય એમ પણ નહીં, તો કે બોમ્બ સક્સેસ જાય એવું લાગતું નથી, કારણ કે થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ હતી એમાં, થોડું લેટ બધું કર્યું એટલે હવે નજીક પણ જવરાય એમ નહીં, એટલે કાઠું તો છે જ. તો જઈએ રિક્સ લઈને. તો મિત્રો, જોડે જાઉં છું રિક્સ લઈને. ફરી વાર ટ્રાય કરવું પડશે. તો ચાલો જઈએ અને ટ્રાય કરીએ ને કે શું પ્રોબ્લેમ છે.